અહીંયા થાનના વિકાસ માટે આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં મજબૂત ટીમ અહીંથી ચૂંટાય અને બધી જ સીટો જીતે એના માટે અહીંના સ્થાનિક ધારાસભ્યશ્રી, આપણા જિલ્લાના અન્ય ધારાસભ્ય કિરીટસિંહભાઈ, પ્રકાશભાઈ, સંગઠનના હોદ્દેદારો બધા ઉપસ્થિત રહ્યા હતા. અને સિરામિક ઉદ્યોગ એસોસિએશન સાથે હમણાં અમે અપીલ કરી કે ભારતીય જનતા પાર્ટી એમના ઉમેદવારોને વિજયી બનાવવા માટે બધા જ ને હમણાં અપીલ કરવામાં આવી. અહીંના હજુ પણ જે કંઈ વિકાસના કાર્યો અધૂરા છે એ આપણી ગુજરાતની સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે પોતે શહેરી વિકાસ વિભાગ સંભાળી રહ્યા છે, તો કોઈ પણ પ્રશ્નો હોય, કોઈ સમસ્યા હોય તો એના માટે રાજ્ય સરકાર ઉદાર હાથે ગામ હોય કે શહેર હોય એના માટે એ સહાય અનુદાન આપે છે, ગ્રાન્ટો ફાળવે છે. તો
સાહેબ, ભૂગર્ભ ગટર અને રસ્તાઓની બહુ સમસ્યા છે than nagarpalika વિસ્તારમાં, તો એના માટે શું આગામી દિવસોમાં કાર્ય કરશો?
દરેક નગરપાલિકામાં આપણે દર વર્ષે ગટર માટે, પાણી માટે, અન્ય વિકાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ રસ્તાઓ માટે જે કંઈ ખૂટતું હશે અહીંથી પ્રોજેક્ટ જે કંઈ તૈયાર કરીને આપશે એના માટે અત્યારે સરકારમાં કોઈ ગ્રાન્ટના અભાવે કોઈ કામ અટકે એવું નથી. મેં